હસી ગિરિવર જા મોરલા ને કઈ કંકર પેટ ભરા, હે આસાજી રાત આવે ના બોલીએ જ રે, જી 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 રે તો તો હિયા ફાટ મરા. લાંબો ડગલો મૂછો વાંકડી શિરે પાઘડી રાતી, લાંબો ડગલો મૂછો વાંકડી શિરે પાઘડી રાતી, અરે બોલ બોલ તો તોળી તોળી છેલ છબીલો ગુજરાતી, તન છોટું પણ મન મોટું, તન છોટું પણ મન મોટું છે અમીર વંતી જાતી, અરે ભલે લાગતો ભોળો હું છેલ છબીલો ગુજરાતી, ભાઈ છેલ છબીલો ગુજરાતી, ભાઈ છેલ છબીલો ગુજરાતી.
હું તો સ્ટેજ પર આવી ગયો, પણ મારી રંગલી ક્યાં રહી ગઈ? રંગલી, એ રંગલી, ક્યાં મરી ગઈ? જરૂર કોઈની સાથે વાતોના વડા કરતી હશે. છી બાવલી. હા મિત્રો, તમે મારી રંગલીને જોઈ છે? બહેનો, તમે જોઈ? ભાઈઓ, તમે જોઈ છે? રંગલી, એ રંગલી, જલ્દી આવ ને.
આ રહી રે, આ રહી બાપા, શું કામ છે?
ક્યાં મરી ગઈ તી?
પેલા કુસુમબેન છે ને, તેમના ઘરે ગઈ હતી.
ત્યાં શું લાડવા દાટ્યા હતા?
તે સાંભળ્યું છે?
શું રંગલી?
પેલા કુસુમબેન છે ને, તે આવતા અઠવાડિયે અમેરિકા જવાના છે.
અમેરિકા?
હા હા, ચાલ ચાલ ને, આપણે પણ ચાલીએ.
એ અમેરિકા વાળી, છાની માની બેસ ને.
મને પણ ત્યાં જવું છે.
ત્યાં જવા માટે પાસપોર્ટ ને વિઝા જોઈએ. તાર પાસ છે?
ના, આપણે બનાવડાવી લેશું.
શું બનાવડાવી લેશું? પેલે પૂરું ભારત જોયું છે?
ના.
ગુજરાત?
ગુજરાતમાં શું જોવે? નકરા ધૂળ અને ઢેફલા.
અલી, ગુજરાત તો ખૂબ જ સુંદર છે, જ્યાં રા- મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને નર્મદ જેવા મહાનુભાવો થઈ ગયા છે. એવી ગુર્જર ભૂમિને તું આવું બધું બોલે, તને શરમ નથી આવતી?
સાચી વાત છે રંગલા, મારે આવા શબ્દો ના બોલવા જોઈએ.
તો ચાલ, હવે આપણે ગુજરાતના પ્રવાસે જઈએ.
ના, મારે ગુજરાતમાં નથી આવવું. ના, મારે અમેરિકા જવું છે.
ચાલ ને. પણ નાના છોકરાની જેમ શું કરે છે? જા સાની માની.
હા.
જો રંગલી, આવી ગયા આપણે ઉત્તર ગુજરાતમાં. બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ કેટલું સુંદર છે. અહીંનું વાતાવરણ જો કેટલું ખુશનુમા છે.
એ બધું તો સુંદર છે, પણ અમેરિકા?
તે અમેરિકા જોયું છે તો ક્યાંની અમેરિકા અમેરિકા કરે છે?
મારે જવું છે.
શું જોવું છે? સાની માની અત્યારે ગુજરાત તો જો.
અહીંયા શું કરવા લઈ આવ્યો મને?
તને હું અહીંનો લોક નૃત્ય બતાવવા લઈ આવ્યો છું, પણ એ પહેલા તને ખબર છે અહીં અરવલ્લીની પર્વતમાળાઓ પણ આવેલી છે?
એની શું વિશેષતા છે?
અરે ત્યાં તો સાક્ષાત માં જગદંબે વિરાજમાન છે.
જગદંબે, હે માં જગદંબે, અમારા પાસપોર્ટ ને વિઝા જલ્દી બની જાય તો હું અમેરિકા જઈશ ને અમેરિકા જઈને હું એફિલ ટાવર જોવા જઈશ.
એ ગોગી, એફિલ ટાવરની એફિલ ટાવર છે ઈ.
એ બધું એવડું જ.
અને અમેરિકામાં છે, હે? અમેરિકામાં છે.
તો ક્યાં છે?
અને એ અમેરિકામાં નથી, એ પેરિસ ફ્રાન્સમાં આવેલ છે.
તો ક્યાં છે? એ બધું અમેરિકામાં ભેગું ભેગું.
તું શાંતિ રાખ ને.
અહીંયા શું કરવા લઈ આવ્યો મને?
તને હું અહીંનો લોકનૃત્ય બતાવીશ. તને ખબર છે અહીંનો લોકનૃત્ય કયો છે?
હમ, હા હા, ભાંગડા ભાંગડા, ભલે ભલે.
એ ડોબી, એ પંજાબમાં હોય.
તો વળી હા હા, લાવડી લાવડી.
એ મહારાષ્ટ્રમાં હોય.
તો વળી કયું?
અહીંનો લોકનૃત્ય છે ટિપ્પણી.
ટિપ્પણી? આજ તો તને ટીપી નાખીશ.
અલી એ ટિપ્પણી નહીં, સ્ત્રીઓ જ્યારે ચૂનાના પથ્થરને ટીપવાનો કામ કરતી હતી ને, સાથે સાથે તે નૃત્ય પણ કરતી હતી, તેથી તેનું નામ પડ્યું છે ટિપ્પણી નૃત્ય.
તો
ચાલ આપણે જોઈએ.
ચાલ ચાલ રંગલા.
ચાલ.
ઘેરું ઘેરું નગારું બોલે છે, ઘેરું નગારું બોલે છે.
હું તો ગાવા દઉં તે મારી ચુંદડી લહેરાય, એ મારી ચુંદડી ચુંદડી ગોરો રૂપ પરખાય, માથે નેણલા રે મારી કમરીઓ બલખાય, માથે નેણલા રે મારી કમરીઓ બલખાય, ઊંચો ઊંચો બોડલો વિરણ છેરણ ખાય, ઊંચો ઊંચો બોડલો વિરણ.
ઓ ટિપ્પણી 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 રે ટિપ્પણી.
એ ટીપણી વાળી, શાંતિ રાખ, ચાલ હવે મોડું થાય છે.
હવે ક્યાં જવાના છીએ?
રંગલી, હવે આપે જાશું પૂર્વ ગુજરાતમાં. જો આવી ગયા આપે પૂર્વ ગુજરાતમાં. બોડેલી, દાહોદ, છોટા ઉદયપુર, પંચમહાલ કેટલું સુંદર છે. અહીંનું વાતાવરણ જો કેટલું રમણીય છે.
હમ બહુ સુંદર છે રંગલા.
રંગલી રંગલી, તને ખબર છે અહીં પાવાગઢ પણ આવેલ છે?
પાવાગઢ, એની શું વિશેષતા છે રંગલા?
પાવાગઢ ઉપર મહાકાલી વિરાજમાન છે.
મહાકાલી? હે મહાકાલી, છોકરા સાચવજો, રંગલાને સદબુદ્ધિ આપજો. અને પેલી કુસુમડી છે ને કુસુમડી, તે તો ટાંટિયો જ ભાગી નાખજો. કે આની મોટી તો અમેરિકા જઈશ, હું તો અમેરિકા જઈશ, હું તો અમેરિકા જઈશ.
એ રંગલી, એવું ના બોલાય.
કેમ ના બોલાય?
માતાજીને મંદિર આવી છે તો કંઈક સારું માંગ ને.
સારું તો માંગુ છું.
આ સારું છે?
બધું સારું જ છે.
એ અમેરિકા જાય છે એમાં તારે શું વાંધો પડ્યો?
તો મારો શું કરવા મગજ ખાય છે? ક્યારની અમેરિકા અમેરિકા જઈશ.
અને તું મારે શું કામ મગજ ખાય છે? અમેરિકા અમેરિકા છાડ ને અત્યારે અમેરિકાને જતી નહીં યા.
અહીંયા શું કરવા લઈ અહીંયા શું કરવા લઈ આવ્યો મને?
તને હું અહીંનો લોક નૃત્ય બતાવવા લઈ આવ્યો છું. તને ખબર છે અહીંનો લોક નૃત્ય કયો છે?
હમ, હા હા, બિહુ બિહુ.
એ ગોગી, એ આસામમાં હોય.
અમ, હા હા, ભરતનાટ્યમ.
એ તમિલનાડુમાં હોય ગાંડી.
તો વળી કયું?
અહીંનો લોક નૃત્ય છે રૂમાલ નૃત્ય.
હે, એ વળી કેવું છે?
લોકો બે હાથેથી રૂમાલ પકડે, પછી તેનાથી સરસ મજાનું નૃત્ય કરે, એને રૂમાલ નૃત્ય કહેવાય.
તો તો રંગલા, મારે આ નૃત્ય જોવું છે.
હા હા, ચાલ.
હુલ્લેરું હુલ્લેરું હુલ્લેરું, ગાડી ચો ચો જવાની મારો રેશમ રૂમાલ. એ ગાડી ઘોઘંબા જવાની મારો રેશમ રૂમાલ. એ ગાડી કદવાલ જવાની મારો રેશમ રૂમાલ. એ ગાડી બોડેલી જવાની મારો લીલો રૂમાલ. એ એમાં વિકાભાઈ જવાના મારો પીળો રૂમાલ. એ પેલી સરોજ જવાની મારો ભૂરો રૂમાલ. એ પેલો પપ્પુ જવાનો મારો રેશમ રૂમાલ. એ ગાડી અડબિયા જવાની મારો રેશમ રૂમાલ. હે ગાડી રોમેસરા જવાની મારો રેશમ રૂમાલ. હે એમાં ગીતા જવાની એનો ઉડે રૂમાલ. હે એમાં સંગી જવાની મારો લીલો રૂમાલ. હે ગાડી વસેતી જવાની મારો ઉડે રૂમાલ. હે એમાં ભાવના જવાની એનો લીલો રૂમાલ. હે એમાં ધુડકી જવાની મારો ઉડે રૂમાલ. હે ગાડી હાલોલ જવાની મારો રેશમ રૂમાલ. હે એમાં સુરેખા જવાની એનો ઉડે રૂમાલ. હે ગાડી કાલોલ જવાની મારો લીલો રૂમાલ. હે એમાં શીલા જવાની એનો ઉડે રૂમાલ. હે હુલ્લેરું હુલ્લેરું.
એ હુલ્લેરો હુલ્લેરો.
અલી એ, ઘરે જઈ રૂમાલ ઉડાડજે, અત્યારે શાંતિ રાખ. હજુ તો અહીંનો બીજો નૃત્ય પણ જોવાનો બાકી છે.
એ વળી કયું છે?
એનું નામ છે ટીમલી.
ટીમલી એ વળી કેવું?
ટીમલી તો માત્ર ગુજરાતમાં નહીં, સમગ્ર ભારતમાં પ્રસિદ્ધ નૃત્ય છે. જ્યાં સુધી નવરાત્રીમાં ટીમલી ન ને ત્યાં સુધી તો નવરાત્રી અધૂરી કહેવાય.
તો તો રંગલા, આ વર્ષે આપણે નવરાત્રીમાં ટીમલી રમીશું ને?
હા હા, ચોક્કસથી રંગલી, પણ અત્યારે જોઈ લઈએ, ચાલ.
હા.
હમુ કાકા બાપાના, હમુ મામા ફોઈના, હમુ કાકા બાપાના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ. એ હમુ મામા ફોઈના પોયરા રે, હમુ ગપુલી રમીએ. હમુ ટીમલીમાં રમીએ, હમુ ગપુલી રમીએ, હમુ હાટોમાં રમીએ, હમુ મેળામાં રમીએ. હમુ કાકા બાપાના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ. હમુ મામા ફોઈના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ. હમુ બારિયા હાટે જાવા રે, અમે ટીમલીમાં રમીએ. હમુ કવટ હાટે જાવા રે, હમુ ટીમલીમાં રમીએ. હે હમુ ડેડિયાપાડા જાવા રે, હમુ મેળામાં ઘૂમીએ. હે હમુ ગોગંબામાં જાવા રે, હમુ હાટોમાં ઘૂમીએ. હમુ ટીમલીમાં રમીએ, હમુ હાટોમાં ઘૂમીએ, હમુ મેળામાં ઘૂમીએ, અમે ગપુલી રમીએ. હમુ કાકા બાપાના પોયરા રે, હમુ ટીમલીમાં રમીએ. હમુ મામા ફોયના પોયરા રે, હમુ ગપુલી રમીએ.
હે ટીમલી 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 રે ટીમલી.
એ રંગલી, શાંતિ રાખ, આ વર્ષે આપણે પણ નવરાત્રીમાં ટીમલી રમશું. ચાલ ચાલ, હવે મોડું થાય છે.
હવે ક્યાં જવાના છીએ?
હવે આપણે જશું દક્ષિણ ગુજરાતમાં. જો રંગલી, આવી ગયા આપણે દક્ષિણ ગુજરાતમાં. સુરત, વલસાડ, નવસારી, ડાંગ કેટલું સુરત સુંદર છે. અહીંનું વાતાવરણમાં જો કેટલી બધી હરિયાળી છે.
હમ, બહુ સુંદર છે.
રંગલી રંગલી, તને ખબર છે અહીં દાંડી પણ આવેલ છે?
એની શું વિશેષતા છે રંગલા?
દાંડીમાં તો મહાત્મા ગાંધીજીએ મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો અને અહીં તો મહાત્મા ગાંધીના પવિત્ર ચરણ પણ પડેલા છે.
તો તો રંગલા, આ ભૂમિનું મારે તિલક કરવા દે. આ ભૂમિ તો બહુ જ પવિત્ર છે.
હા હા રંગલી, આ ભૂમિ બહુ જ પવિત્ર છે. અને તને ખબર છે અહીં બારડોલી પણ આવેલ છે.
વળી એની શું વિશેષતા છે?
બારડોલીમાં સરદાર વલ્લભભાઈ પટેલે બારડોલી સત્યાગ્રહ કર્યો હતો ખેડૂતો માટે, અને ત્યારબાદ જ તેમને સરદારનું બિરુદ મળ્યું હતું.
સાચી વાત છે રંગલા, આ ભૂમિ તો બહુ જ ભવ્ય છે.
અને હજુ એક વાત કહું તને?
હા હા, કેને રંગલા?
અહીં ધરમપુર પણ આવેલ છે.
હે, ધરમપુર?
હા હા, ધરમપુરમાં ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડે છે. અને શું કામ પડે છે તને ખબર છે?
ના.
કારણ કે અહીં સૌથી વધારે જંગલો આવેલા છે અને જંગલોમાં શું હોય?
વૃક્ષો.
એટલા માટે જ્યાં વધુ વૃક્ષો હોય ત્યાં વધુ વરસાદ પડે. એટલે તો કહેવાયું છે કે વધુ વૃક્ષો વાવો ને વરસાદ લાવો. મિત્રો, આપણે પણ બોલીશું, વૃક્ષો વાવો ને.
સાચી વાત છે રંગલા, આપણે પણ ઘરે જઈને વૃક્ષો વાવીશું ને.
હા હા, ચોક્કસથી રંગલી, પણ એ પહેલા આપણે અહીંના લોકનૃત્ય જોઈએ. તને ખબર છે અહીંનો લોકનૃત્ય કયું છે?
ના.
અહીંનો લોકનૃત્ય છે સુપડા નૃત્ય.
સુપડા નૃત્ય? સુપડાથી તો ઘઉં જા શકવાના.
અલી ના, સ્ત્રીઓ જ્યારે અનાજ સાફ કરતી હતી ને, સાથે સાથે તે નૃત્ય પણ કરતી હતી, તેથી તેનું નામ પડ્યું સુપડા નૃત્ય. ચાલ આપણે જોઈએ.
ચાલ ચાલ રંગલા.
ઝાટકો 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 ઈ ઝાટકો.
મારી તે સુપડે દાણો ને પાણો ઝટકો, મારી તે સુપડે દાણો ને પાણો ઝટકો. જેટલા દાણા એટલા પાણા, પાણા એટલા સાસરિયાના દાણા.
મૈયરિયાના ઝાટકો રે ઝાટકો.
એટલા દાણા એટલા પાણા, પાણા એટલા સાસરિયાના, દાણા એટલા મૈયરિયાના, ઝાટકો રે ઝાટકો, ઝાટકો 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 એ ઝાટકો.
સાસુ સાટુ વીણું દાણામાંથી પાણો, વાલા સાટુ વીણું પાણામાંથી દાણો ઝટકો.
સાસુ સાટુ વીણું દાણામાંથી પાણો, વાલા સાટુ વીણું પાણામાંથી દાણો ઝટકો.
મારી તે સુપડી દાણો ને પાણો ઝટકો.
મારે તે સુપડી દાણો ને પાણો ઝટકો.
જેટલા દાણા એટલા પાણા, પાણા એટલા સાસરિયાના, દાણા એટલા મૈયરિયાના, ઝાટકો રે ઝાટકો.
એટલા દાણા એટલા પાણા, પાણા એટલા સાસરિયાના, દાણા એટલા મૈયરિયાના, ઝાટકો રે ઝાટકો, ઝાટકો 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 એ ઝાટકો.
હે ઝાટકો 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 રે ઝાટકો.
અલી ઓય, ઘેર જઈને ઝાટકજે, બહુ ઘઉં પડ્યા છે, ઝાટકવા આલીશ હો. અત્યારે શાંતિ રાખ. રંગલી, તને ખબર છે અહીંનો બીજો પણ નૃત્ય બહુ જ પ્રસિદ્ધ છે?
એ વળી કયું છે?
એનું નામ છે બાંબુ નૃત્ય.
બાંબુ એ વળી શું?
દક્ષિણમાં વાંસની ખેતી ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં થાય છે, તેથી લોકો તેનાથી નૃત્ય કરે છે. અને વાંસને અંગ્રેજીમાં શું કહેવાય?
બાંબુ.
તેથી તેનું નામ પડ્યું બાંબુ નૃત્ય. ચાલ આપણે જોઈએ.
ચાલ રંગલા.
વાત એક રાતની ને ધીમા વરસાદની, ઝટ જાઉં ઘેર મારો પિયું જુએ વાટ જે. વાત એક રાતની ને ધીમા વરસાદની, ઝટ જાઉં ઘેર મારો પિયું જુએ વાટ જે.
મેઘલી રાતે કરડ્યો મને વિસુડો, હંબો હંબો વિસુડો કાળો ભમર વિસુડો, હંબો હંબો વિસુડો કાળો ભમર વિસુડો, ઝટક્યો મન વિસુડો.
હે વૈદને બોલાવો, મારે ઝટ હારું થાવું છે. વૈદને બોલાવો, મારે પિયું ઘેર જાવું છે. હે વૈદને બોલાવો, મારે ઝટ હારું થાવું છે. વૈદને બોલાવો, મારે પિયું ઘેર જાવું છે. અરરર મારી રે વાગ્યો ઝેરી કાળજડે વિછુડો.
હંબો હંબો વિસુડો, કાળો ભમર વિસુડો, હંબો રે હંબો વિસુડો, ચટક્યો મન વિસુડો.
ઝેરી વિસુડો ને ઝેરી વિસુડો, ગામમાં વિસુડો ને સીમમાં વિસુડો.
વિસુડો લલચાવે વિસુડો, સોનામાં વિસુડો ને પોણામાં વિસુડો, પૂરના ઊંડાણમાં સમાણો રે વિસુડો. અરરર મારી રે મેઘલી રાતે કરડ્યો મન વિસુડો. હંબો હંબો વિસુડો, કાળો ભમર વિસુડો, હંબો હંબો વિસુડો, કાળો ભમર વિસુડો, ચટક્યો મન વિસુડો.
એ વિછુડો રે વિછુડો, ચટક્યો રે વિછુડો.
કાંઈ વિછુડો નહીં ચટક્યો, શાંતિ રાખ. ચાલ હવે મોડું થાય છે.
હવે ક્યાં જવાના છીએ?
રંગલી, હવે આપણે જાશું પશ્ચિમ ગુજરાતમાં. જો રંગલી, આવી ગયા બે પશ્ચિમ ગુજરાતમાં, એટલે કે કચ્છમાં.
હા, અહીંયા શું કરવા લઈ આવ્યો મને? કચ્છમાં શું જોવાનું? નકરા રણ અને બાવળ.
અલી, કચ્છ તો ખૂબ જ સુંદર છે, જ્યાં માતાનો મઢ, ધીણોધર, કાળો ડુંગર, નારાયણ સરોવર, કોટેશ્વર, ધ્રંગ અને ધોરડો એટલે કે કચ્છનું રણ આવેલા છે.
હમ તો બધા પેલો રણોત્સવ રણોત્સવ કે છે એ છે?
હા હા, તે અહીંયા તે તો માત્ર ગુજરાત ભારતમાં નહીં, દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે અને દેશ વિદેશના લોકો અહીં રણ ઉત્સવમાં ભાગ લે છે.
તો મને પણ ત્યાં જવો છે, ચાલ ને રંગલા.
હા હા, પણ એ પહેલા આપણે અહીંનો લોકનૃત્ય જોઈએ. તને ખબર છે અહીંનો લોકનૃત્ય કયો છે?
હમ ના, અહીંયાનું વળી કયું છે?
અહીંનો લોકનૃત્ય છે કચ્છી નૃત્ય.
હમ મારે તો તે જોવો છે.
હા હા, ચાલ.
કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા, કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા, હો કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુझ માં કચ્છડો યાદ કરિયા. કચ્છડો મુંજો છેલ છબીલો છેલ છબીલી અయ్યા, કચ્છડો મુંજો છેલ છબીલો છેલ છબીલી અయ్યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, કચ્છડો યાદ કરિયા મુझ ભલે જીવાટું નિર્યા, કચ્છડો યાદ કરિયા મુझ ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
ઓ કચ્છડો યાદ કર્યા, કચ્છડો યાદ કર્યા.
ઓહો રંગલી, લાગે તું તો કચ્છને ગુજરાત જોઈને રાજી રાજી થઈ ગઈ.
હા રંગલા, હું તો ગુજરાત જોઈને રાજી રાજી થઈ ગઈ.
આપણું ગુજરાત છે જ એવું કે ભલભલા જોઈને રાજી રાજી થઈ જાય. હવે તારે અમેરિકા જવું છે?
ના ના, મારે હવે અમેરિકા નથી જવું. મારે તો મારો ભારત ભલો, મારો ગુજરાત ભલો ને મારો કચ્છડો ભલો. હવે હું તને એક પ્રશ્ન પૂછું છું.
હા હા, પૂછ પૂછ.
તે મને આટલા બધા નૃત્યો તો બતાયા, પણ આપણા ગુજરાતનું લોકનૃત્ય કયું છે તને ખબર છે?
હા હા, ખબર છે ને.
કયો?
ગરબા.
તો હો જાય.
હો જાય.
બની બહારમ જલધારમ અદા દૂર ડકારમ મયુર પુકારમ કડિયતારમ તારમ નાલય સમારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નિર્ખ્યારી કહ રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ યાવો ગિરધારી રે જીરે ગોકુળ યાવો ગિરધારી.
તો જોયું ને મિત્રો, આપણું ગુજરાત કેટલું સુંદર અને રમણીય છે. એટલે તો કહેવાયું છે, શિયાળે સોરઠ ભલો, કે શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલ ભલો ગુજરાત, પણ વર્ષે હો તો વાગડ ભલો, બાજો કચ્છડો બારે માસ.
સાચી વાત છે રંગલા, તદ્દન સાચી વાત છે.
તો મિત્રો, આપણે બધા સાથે મળીને બોલશું ને, જય જય ગરવી ગુજરાત,
જય જય ગરવી ગુજરાત,
જય જય ગરવી ગુજરાત,
જય જય ગરવી ગુજરાત,
જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.
અને અંતમાં કચ્છ નહીં દેખાતા.
કુછ નહીં દેખા.
ધન્યવાદ.
ધન્યવાદ.